કોના ઘેર જવાનું છે?
મોમન ઘેર.
તમારા મામા ઘેર એટલે
મારા મોમન ઘેર.
તો
તો મોમો અમારે બિંદાસથી ટીવી જોવી છે શાંતિથી, એ લેર પોની લાડવા છે અમારે. મોમાન કોઈ ચિંતા છે નહીં.
ભમાયા.
ગાઈસ, જય માતાજી. આજના નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે. તો તો આપણે વહેલા ઉઠી અને નહીં ધોઈ અને સીધો રસોડામાં જ આવી જતો તો ચા નાસ્તો ને મિતુભાઈનું બનાવી દીધું છે. ન મિતુભાઈ બાઈને પહેલાં જઈએ, સુરત દાદાના દર્શન કરીએ. સુરત દાદા તો નહીં. જય ગણપતિ દાદા. તો વાતાવરણ આજે ખુલ્લું ખુલ્લું લાગે છે, સરસ મજાનું. મિતુભાઈ ઉઠી જશે, આપણે ચા નાસ્તો કરવા બેસી જશે. Good morning.
Good morning, જય માતાજી મિત્રો.
હમ ચા નાસ્તો કરો છો? મિતુભાઈ પપ્પા તો હજુ ઊંઘી રહેશે. મિત્રાજ, મિત્રાજ, ગુડ મોર્નિંગ. જય માતાજી. જય માતાજી. તો ગાઈસ, છ અને દસ થી છ. આજે મિત્રાજના પપ્પા જોડે આપણે ગુડ મોર્નિંગ કેવડાવી. સવારે વહેલું ઊંઘી જતા એ રે તો એ ઉઠાડી અને હવે આપણે રોટલી બાકી છે થોડી, તો રોટલી કરીએ, પછી બ્લોગ કન્ટિન્યુ કરીશું આગળ. આપણે નીકળ્યા છીએ બહાર જવા માટે. મિતુભાઈ પપ્પાને તૈયાર છે. હા, સત્રી તમે કીધી એટલે લેવી પડી, નકર ના લો. હા હા, એટલે લીધી.
આપણે તો ગાડી છે.
લેડો તો હવે જઈને જો જવાના છીએ તો જઈને મળીએ. કેવું રહ્યું? વરસાદ કેવો આવ્યો?
એ આ તો સિમેન્ટ છે કો.
નહીં સિમેન્ટ
હે,
એવું કાપડ આવે.
કઉ છું, કેવો વરસાદ કેવો આવ્યો?
હા, આ જો છત્રી લઈને ઉભા છીએ મસ્ત.
એવું છે?
તાન આ હારું થયું લાવી દીધી છત્રી તો આટલી કોમમાં આવે.
હમ અને કોના ઘેર જવાનું છે?
મોમન ઘેર.
તમારા મામા ઘેર એટલે
મારા મોમન ઘેર.
તો આપણે ગાઈસ, વરસાદ તો એવો ચાલુ છે ને, બંધ જ થવાનું નામ નહીં દેતો. અમે તો અડધો કલાકનો ઊભો રહ્યો છીએ મિત્રાજ.
એટલે ભૂલી પડી.
આપણે તો અડધો કલાક થયો એનો, હોય શું કરીશું?
જઈએ છે શાંતિ રીતે. આપણે તો જવાનું છે, આપણે તો જવાનું તો છે નહીં, મોમાન ઘેર જવાનું છે.
વરસાદ તો બંધ જ નહીં થતો. હા,
ઠીક, અડધો કલાક ગયો તો અડધો કલાક ઓછો મળશે.
એવું છે.
ના થાય. અંબુજા સિમેન્ટ
અંબુજા સિમેન્ટ ની
આ તો ગિફ્ટમાં આવેલા છે.
મિત્રાજના પપ્પાના ભાઈબંધ તોથી આવેલી છત્રી.
આ તો અમારે ગિફ્ટમાં આવેલી છે.
એમના ભાઈબંધ છે ને અંબુજા સિમેન્ટ નું કરી છે ને.
હમ
ડીલરશીપ છે અંબુજા સિમેન્ટની ના જોડે.
એવું છે.
ઓહો, અમને ગિફ્ટમાં આપી.
હા
આ રહ્યું જો આ નોમ, આ રહ્યું નોમ જો.
અરે જો અંબુજા સિમેન્ટ એ આ રહ્યું, આ રહ્યું જોયું.
અદાની લખેલું છે ઉપર,
પપ્પા પલરે
હા, અદાની વાળા લીધું,
અદાની સિમેન્ટ લખેલું છે,
અદાની. અલે પપ્પા પલરે પલરે.
અદાની સિમેન્ટ અંબુજા.
અદાની વાળા લઈ લીધું અંબુજા
હા, એવું છે. તો આપણે તો વરસાદ ચાલુ જ ચાલુ જ છે ને, ઉભો રહ્યા છીએ.
ડીલરશીપ લઈ લીધી.
વરસાદ બંધ થાય પછી આગળ નીકળીએ.
તો ગાઈસ, આ મોમાન છોકરો છે. જો આ મોમાન ઘેર જો જો મોમો અમારે બિંદાસથી ટીવી જોવી છે શાંતિથી. એ લેર પોની લાડવા છે અમારે. મોમાન કોઈ ચિંતા છે નહીં.
બ્લોક થઈ ગયો, બ્લોક થઈ ગયો.
જો આ મિતુભાઈ તો આરામ કરી છે.
ઊંઘ આવી છે,
મિતુભાઈ તો જલસા પડી ગયા લ્યા મોમાન ઘેર આવીને.
ઊંઘ આવી છે, ઊંઘ આવી છે.
હા, એવું છે.
શાંતિ.
હા, શાંતિ નતો કરતો. હા,
હું હું બે જણા વાતો કરો છો?
કશું નહીં, અમારે ફોર્મ હતું.
હા,
પકડી લેવાની છે, લઈ લેવાનો.
લઈ લે ને, કોણ ના પાડે છે ને લાલાભાઈ?
હા,
હમ અરે તને જજે તા. હા હા હા.
ગુના તો હમણાં જ છે બધું. મારા રૂમના છે સંદીપ.
તો આ છે અમારા મામાજીના દીકરા જેનો, અને મોટા તો ઘેર નહીં ને, ટીનો બધું ઘેર નહીં ને, મામા એકલા જ છે ને છે. તને હું કરું છું? હા, અને વિડીયો જોજો. હા, અમારા ટીનાબેન ભાઈ છે, અમારા ટીનાબેન ઘેરથી છે. માયા મજામાં ને? જય માતાજી. તો ગાઈઝ, આપણે મામા ઘેર બેઠા છીએ, મમ્મીને ઘેર છે નહીં હમણાં, આવે મમ્મીને બહાર જશે એટલે અત્યારે તો અમે બેઠા છીએ એકલો ઘેર. આપણે ઘેર જઈએ છીએ હવે મમ્મી ઘેરથી. માતાજી આવજો તમારા.
જય માતાજી.
હો, અમારા શિવો તો તો શિવો તો શિવો જ હતો.
આમાં શિવો તો શિવો જ હતો બાપા, તો કોઈ મેલે નહીં, મેલા નહીં. એ દાદા કોઈ એમ તો રોધ્યું નહીં, ખાધું નહીં આખો દારો.
હા,
ખોપર લઈ આવ્યો, ફૂલ લઈ આવ્યો, ખોપર લઈ આવ્યો, ફૂલ લઈ આવ્યો, મેઠું લઈ આવ્યો, વાલ લાવ્યો, બધું લાવ્યો, માણસ ભર લઈ ગયો.
લે અરે મામા આવજો. હા, જય માતાજી. હા, ના પણ કૂતરાની તો માયા જેવી હોય છે.
આટલા આટલા બૂમો પાડે, શિવા શિવા કરે.
હા
આટલા આટલા બૂમો પાડે, ગાંધી બૂમો પાડેલી એટલે અત્યારે આ તો કોઈ બૂમ પાડી દે.
હા. આપણે ઘેર આવ્યા છીએ અને મિત્રાજના પપ્પા બાઇક લઈને બેઠા છીએ. મિત્ર, શું થયું તું બાઇકમાં?
કોઈ થયું નહીં લે, ખાલી થોડું.
તો પરમ દિવસ રાત્રે ડગતું તો એવું જ ડગે છે ને કોક.
ઓહો, ચેન ટાઈટ વધારે થઈ ગયું લાગે.
હમ મિત્રાજના પપ્પા તો બાઇક હરખું કરે છે અને હવે આપણે જઈએ કોમ કરવા માટે.
ગાઈસ, આપણે ટ્યુશન જઈને ઘરે આયા. મમ્મા ઘરેથી ડાયરેક્ટ આપણે ટ્યુશન જ ગયા હતા અને વરસાદ પડ્યો હતો એટલે વાતાવરણ કેવું થઈ ગયું છે જો. મમ્મી, શું થયું?
હા,
ચમ રૂમાલ કપડો વાળો છો?
નહીં, હા,
કપડો દેખાતો નહીં.
હવે વારું ને પણ
હમ પપ્પા
બોલ તારી.
બોલો બેટા.
કેવું ચાલે?
એ તને કોઈ યાદ છે?
હું ચેલેન્જ?
કાલ હું કોક બોલી હતી, ખબર છે? હા.
હા હો.
તો કરવાની નહીં?
લેણો કરીએ.
શું કરવીશ છે હવે તે?
વિચારીએ.
હા, વિચાર.
હા તો ગાઈસ, આપણે ચેલેન્જ વિચારીને પછી આગળ આવીએ મળીએ. હા તો ગાઈસ, આપણે ચેલેન્જનું વિચાર લીધું છે. મમ્મી, ચેલેન્જ શું બનાવવાની છે પપ્પા, તમને ખબર છે?
હમ
ના,
સેજે નહીં ખબર.
આ ગ્લાસ લાવી દીધા તમે એટલે આ ચાના ગ્લાસ લાવ્યો છો તમે,
આ કપ બહાર મૂક્યા છે ખાલી. મમ્મી, આ
હા,
શું કરો છો?
ગ્લાસ નવું કરવાનું છે.
ગ્લાસ ગોઠવવાના, એ છૂટા છૂટા ગોઠવવાના, આ રીતે પાટો બાંધવાનો અને પછી એક એક ભેગા કરવાના.
લ્યો. હા,
અને મિનિટનું ટાઈમર રાખવાનું.
અહીંયા જ ઉતારી છે ને.
પચીસ ગ્લાસ.
પણ એમાં જેટલા ગ્લાસ વેના એટલા ઘણા છે, બરોબર ને?
હા, જે વધારે ગણા આવે એમ છે. એક નંબર જ.
બે મિનિટનું ટાઈમર રાખીએ કઈ એક જ રાખું છું પપ્પા?
ના, એક જ મિનિટ, એક જ મિનિટ, એક મિનિટ જ વાત.
એ તો બધા પતી જાય બે મિનિટમાં તો.
તો એક જ મિનિટ રાખ્યું છે.
હમ
હાસ તો
હા તો હેડો તાન,
એક જ મિનિટમાં જે જેના હાથમાં વધારે આવે એ નીચે
હાસ તો એવું નહીં.
બરોબર છે. પ્લેનની તૈયારી કરે છે. આપણે બોટલ મૂકીને આવીએ અંદર. આ બધું છે અહીંયા અને આટલામાં જ રાખવાની છે આપણે ચેલેન્જ. આટલાથી તે આટલા. મેં પલા પવાલે ગોઠવશો નહીં ખાલી ખોટું. પપ્પાને આયા ને? પપ્પા ફરતા ફરતા રહી જાઓ ગાઈસ.
બધી છુટ્ટી કરી દે.
એટલો બધો ના લઈ લે, વાયરો છે, એક જ લઈ લે, અહીં લઈ લે, અહીં.
ના હોય કાકે
હાલો, તૈયાર.
તૈયાર? અહીં નહીં ઉડે પપ્પા, અહીં અંધારું નહીં આવશે ને એટલે. લેડો, પહેલાં તમે જાઓ.
લાવો પેલો હું આવી પણ મને તો ખબર નહીં શું કરવાનું.
ટાઈમર પર તમારો ફોન આવે.
ભેગી કરવાની,
તમારો ફોન, તમારો ફોન આપો.
બધા શેતામાં જેટલી ભેગી થાય એ કરવાનું,
ભેગી કરવાની. એક જ મિનિટ, ટાઈમ છે.
એ બધી ભેગી કરી લેવાનું. બોધિંગ કરવા કે આ તો બોધિંગ કરવાનું, કઈ ભેગી થાય એ ગયા વગર.
આપણે ટાઈમર સેટ કરી દઈએ. એક મિનિટનો જ ને. લે દા, સ્ટાર્ટ કરી દો.
લઈ ભાઈ,
પવાલે ગણી.
પચીસ.
મને તો દેખાય જ નહીં, મને ખબર નહીં પડે બધું.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ,
ના દેખાતું હોય તો ચાકુ કહી દેવાનું, દેખાય હોય.
કાકી આ તો બધું ના હોય.
ત્રીસ, પોત્રીસ,
દેખાય તો
નહીં ચાલ દેખાતું.
મય પચીસ,
એવું ના હોય.
જેને દેખાતું ને કહી દેવાનું, કાયદેસર લઈ જાય.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પોત્રીસ મમ્મી,
ઘણી નથી પોતરી છે કે કેટલી છે? ઘણી નથી તમે પેલા
પોત્રીસ લગભગ.
આમ બવાલ હું કરે એમ કીધું
પચીસ. પવા લેવાનો ઉભા રહો.
જેટલી વેના એટલી પછી આપણા ઘરને હેડો.
આ કેટલા
કશું નહીં દેખાતું, દેખી ગયો.
ટાઈમર? એ હા
અરે બાર કોણ કોઈ બીજું નહીં
ટાઈમર ચાલુ,
ટાઈમર સ્ટાર્ટ થઈ ગયો.
હા
એ ઇન્દો વેનો મંડ્યો.
બધી ભેગી કરવાની.
દેખાડી ગયો.
ઇંદા એમ નહીં, હરખી ગોઠવવાની આપણે જેમ પવાલ આવે એમ.
બધી યાર કરવાની. હો
હા એમ
હા, તો રાખવાની છે, હેવાનું નહીં.
એવું તો ના હોય,
ના હા, ઠહેરવાની વાત સાચી છે.
હા તો હાથમાં જલ્દી.
એવું ના હોય નંદાઈ.
સત્યાવીસ, પચીસ, ત્રેવીસ, બાવીસ, એકવીસ, ઓગણીસ, અઢાર, સત્તર, તેર, દસ સેકન્ડ જ છે હો હવે.
એ કરી ગયો તમે તો વાત કરો. તો પતિ પૂરી નાખે પતિ
જલ્દી. ચાર, પાંચ, જીરો જીરો, સ્ટોપ.
સ્ટોપ. આપણા ટાઈમર ઇંદા કેટલી થઈ છે તો?
બોલો, હું દેખી રહ્યો.
એમને હું ભરો, એમને હું ભરો.
ઊભો ઊભો હું ખોલ દઉં. મમ્મી તાર ગોઠે તો ભમાય છે.
તે તો જોરદાર જ ગોડ મારવી પડે.
કેટલી થઈ એ ગણી લ્યો હવે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર ને સોળ.
સોળ.
આમાં જો
હાય હાય.
એક
સોળ થઈ.
હા હવે આ ગણી લ્યો.
એક મિનિટમાં સોળ.
આમાં એક બે મિનિટ
આ તો ગાઈસ આપણે જો મમ્મી પપ્પાનો વારો આવ્યો, પાટો બંધ.
દેખાય છે ને?
ઈંદા તો આ સોળ હતા ને ત્રીસ માંથી.
મને ટાઈટ ના કરે. સોળ
હા તો ગાઈસ આપણે તેત્રીસ હતી પવલ્યો, પણ એમાંથી ચેન કાઢીને આપણે ત્રીસ જ રાખી છે. ઈંદાના સોળ આવી છે અને દાદી આવી છે. ફેવરો ઊભા રહેજો.
આ કેટલા?
નહીં દેખાય.
આપણે ટાઈમર આવી રહ્યો.
બરાબર.
હેડો વન ટુ.
બોલો લે, અભી હાલ ના કર, મને હવા દે, કશું દેખાતું.
એ એ એ એ એ એ એ પાછા જો થોડા.
અન્ય કહેવાય ઉભા બેથી બેવડા ભાઈ તો રાત ઉભા થઈ ના
ના
અરે એવું ના કરતો, મને નહીં
ઉભા રહો, ઉભા રહો,
બસ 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 બસ.
ભાઈ,
ભમાયા પપ્પા. ઉભા રહેજો.
ના ચાલો.
વન ઓએ ઉભા રહેજો, હજુ ટાઈમર સ્ટાર્ટ નહીં કર્યો.
ઉભા રહો, ઉભા રહો.
અન્ય થવો એક જાતની.
નહીં નહીં અન્ય એ અંદર રહ્યા દે.
લે હેલો.
ઉભા રહેજો. Timer set. One two three start. Start. હા એ પત્તી પતિ ગયું. તમે પપ્પા છેતરાવા આયા હતા.
ટાઈમર જોજે.
ચાલીસ સેકન્ડ જ ત્યાંથી બધી વેને જશે, બધી વેને જશે.
કેટલું થયું?
ફોન જ બંધ છે તો. ચૌદ, તેર, બાર, અગિયાર, દસ, નવ,
આવજો ઘેર. ઓવા.
સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક, zero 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 zero.
ટાઈમ ઓવર.
બરાબર
પણ હું ગાંડો છું.
ના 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 ના, વાત સાચી છે.
ના, તમે ચોરી કરો છો? હા, ચોરી કરો છો?
કેટલી થઈ?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ,
કેટલી મહેનત કરી છે આમાં બધાને એવું જ
ઈંડા
સાત, આઠ, નવ,
કરે આમ.
ઈંડા લીધેથી એને એક સાઈડ ઢગલો કરી દીધો, તમને ખબર પડી
અગિયાર, બાર, તેર, ચૌદ,
ના, હું એમાં એવું જ કરે
છે.
પંદર, સોળ, સત્તર, અઢાર ને ઓગણીસ.
બધાને.
તાર તારથી વધાર.
એ તો હોર હતી મારો ઓગણી, મારો નંબર તું કેન્સલ.
હા પપ્પા, તમારું ઓગણી યાદ રાખજો. અને ત્રીસ માંથી ઓગણીસ થઈ.
ઓગણી થઈ ને મારો ભાઈ.
હા, ત્રીસ માંથી.
હા, યાદ રાખજો હો.
હા લાવો, એવું નહીં, અમે ગોઠવી દઈએ.
હા હા,
અમે કોઈ નહીં, પેલા બોધી દે. લે મિત્ર, લે
ચલો, એ સાચી વાત છે હો. ચલો, આને કહેવાય.
અમે ગોઠવી દઈએ.
એ વાત સાચી છે.
હું તો બોલાડી નથી.
બરાબર કરજે. ચલો
અમરજીને પેલી થાય ને એટલે ખબર કાયદેસર દેખાતું એને કેવું પડશે હો.
હું તો કઈ જ દઈ, ચિંતા ના કરશો.
હું તો નહીં કહું કાયદેસર, હું નહીં કહું
ચલો, તો હું ફેવરેટ લઈ લેવાનું ખબર પડે
બોલો, દેખાય?
ઓ મિત્ર, અહીંથી દેખાય છે.
ભાઈ,
કાયદેસર, નહીં કહું હું.
થોડી ફીટ ફીટ કરી બોલો.
ચોરી નહીં કરવાની, ચોરી નહીં કરવાની.
હા, બસ બસ, હવે નહીં દેખાય.
આ કેટલા
મેં માથે હાલું તો છે ને.
હા, કમ્પ્લીટ. એ તો હું ધ્યાનમાં જ રાખીશ.
હમ
કાયદેસર કેટલા છે આ?
ઉભા રહેજો હો બે મિનિટ. એ ઉભો હું કરી દઉં યા,
ભમાયા.
ખરા. બીજી બધી
તમે કરો પપ્પા.
પણ તમે તું ખોટું કરો.
લ્યો, આરી પંચાયત કોણ ટેન્શન લ્યો.
ઉભો રહેજે હા, વચ્ચે
હા હા હા,
ઈંડા
તમારે આવું કાઠું છે મમ્મી.
બરાબર
આ પેલા ગોઠવી દીધી હોત તો પવાલે આટલો ટાઈમ બગડા.
હા, ખબર પડી જાય બધાને, બધાને ખબર પડી જાય છે.
પણ પેલા બીમથી બાઈ ને જવા દેવાની હો પવાલ્યો.
નહીં, બીમથી બહાર નહીં જાજે.
ના ના, નહીં કે કોઈ નહીં, તને મળી જાય, તું ટેન્શન ના લે.
હા,
એ મીતુ, ઇન્દુ, એ મીતુ,
બસ, બરોબર
ઉભા રહો, ઉભા રહો.
બે મિનિટ હો,
બરોબર છે ને?
ખોટું નહીં કરવાનું કોઈનું. આ કોઈ કરવું. બસ બસ,
રાજ પવાલે ગોઠવજી, ઉભા રહેજો. ભમાયા.
લેડો, બસ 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 બસ.
એ આમ ફરો લ્યો.
હેલો, બસ
ઇંદા આઈ સાઈડ આઈ જા. વન ટુ,
ચાલુ કરી દે.
ઉભા રહો ઉભા. મમ્મી શું કહે છે? મમ્મી
હા
ચાલુ કરવાનું છે.
ચાલુ કરું? વન,
હા, હવે સ્ટાર્ટ કરો.
ઉભા રહો ઉભા. મમ્મી ચાલુ કરું?
હા હા,
વન ટુ થ્રી સ્ટાર્ટ.
હવે સ્ટાર્ટ. હમ
પકડજે ફોન.
ટાઈમર ખાસ જોજો હો.
હા હા,
જોવાનું છે.
આ બીજે ગોઠવી તમારા હાથમાં ના આવી.
કેટલો છે ટાઈમર? જુઓ,
ટાઈમર જોઈ લે, પેલું ટાઈમર બોલતું જા.
આવું છે.
ચોત્રીસ, તેત્રીસ, ત્રીસ સેકન્ડ બાકી છે હવે. અલે આ મળી ગઈ.
એટલે આ ઢગલો છે એની એ બાજુ, આ બાજુ ઢગલો છે.
એ રામ કાકી બે બાજુ આ બાજુ કશું નહીં એવું દેખી રહ્યો.
ઇંદા આઈ સાઈડ આઈ જા, ઇંદા આઈ સાઈડ આઈ જા, બહાર આઈ જા ભીમના.
કોઈનું કીધું કરવું નહીં ના ફટફટ. બસ એટલે આગળ નહીં જવાનું. થઈ ગયું લે?
કેટલા છે ટાઈમ તો ને
ટાઈમર બોલ ને.
આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક. Stop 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 stop.
મેલ દે, હાથ મેલ દે.
પતી ગયું.
એ ભોરે ભોરે રાખવાના એને બતાય પેલા.
હા તો ગાઈસ, હવે મમ્મીને જોઈએ કેટલા થયા.
ખોટું કોઈનું નહીં થવા દેવાનું.
એક
એ ઉભો રે, ઉભો રે, મમ્મી આવે પછી ઘરને.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ ને સત્તર.
બે, ત્રણ, ચાર, પાંચ, સાત, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર. હા તો ઈના ફેલ નહીં, હજુ ઈંદો છેલ્લા છે, સોળ જ છે ઈંદાના.
ચાલ, પણ આપણે એક જ નંબર આલવાનું છે
એક જ નંબર આપવાનો છે.
હા, એક જ નંબર આલો તો બરોબર.
તો હું જ આવું ને.
હા, તમારે ઓગણી હતા ને?
હવે તું છેલ્લો રહ્યો. હવે ઓગણી, હવે તું છેલ્લો રહ્યો.
હા, ઓગણી હતા ને? હા હા, તો હવે મારી વારી આવશે ગાઈસ.
ગાઈસ, મિત્રાજનો વારો આવી જશે. મિત્રાજને બાંધી દીધો છે પાટો અને એ પપ્પાએ હવે પવાલીને ગોઠવવાનું ચાલુ કરી દીધું છે. તો ચાલુ જ છે આપણે કામકાજ. હવે મિતુભાઈ ભમાવાની તૈયારીઓ કરીએ છીએ.
મીતુબેન ભમાઈએ છીએ.
હા, એટલે મિતુભાઈ ભમાવાની તૈયારી કરી છે.
મને ના શીખવાડે. પતી ગયું.
તો સ્ટાર્ટ.
જાઓ.
તો આપણે ટાઈમર ચાલુ કરી દીધો છે અને મિતુભાઈ રમવાનું ચાલુ કરી દીધું.
ખબર છે?
ચાલ, મને મારી ચાલ રમતા આવડે છે.
તો મિતુભાઈએ તો ચાલુ કરી છે. મિતુભાઈ વિજેતા થાય એવું લાગે છે. તો ડેટકો બની છે. દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, એક, સ્ટોપ.
પછી આ પણ ખોલું તો ખરું તમને બે મિનિટ.
આના મું ગણે
તમે લાવો ઘર.
હવે ગણ હવે ગણતરી કરો.
હારી ગયો હું. એક જ દખી હારી.
ના ના,
ના, ગણતરી કરો.
જો એક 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 બે
ગણતરી કરો.
બે, ત્રણ, ચાર,
ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ.
પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ.
તમે હું ના જીતવા દો તારે તમારા મુસા
જીતી ગયો તો પણ આપણે કેટલી મૂકી હતી એક?
ઓ વાહ,
એ નહીં, કેટલી મૂકી હતી આપણે એક?
આપણે ત્રીસ મૂકી બાવીસ થી
ત્રીસ મૂકી હતી.
ત્રીસ નહીં યાર, ત્રીસ વધારે.
ના ના બાવીસ થી ને
બસ તો સારું, હેડો હવે બોલ.
તો મિતુભાઈ વિજેતા થઈ ગયા છે.
આપણે જીતી ગયા છીએ. અને આ ચેલેન્જ નું શું રાખીએ?
હવે તમારે શું
ગિફ્ટ રાખવાનું હતું તો પછી જે કરવું હોય
તો મિતુભાઈ ના આજે આપણે તો મિતુભાઈ જીતી જશે. તો મિતુભાઈ શું કરવા માંગી છે એ ખબર પણ
જે જે ખાવું હોય બનાવવાનું,
જમવાનું
જમવાનું હજુ કોઈ ઠેકાણો છે નહીં.
જે ખાવું હોય બનાવવાનું.
બારો વિચારવા દેવો. હવે પેલી વખત દાળ વડો બનાવે ને તો મસ્ત ભાવે છે.
હમ
બટાકા વાળો હતો દાળ વડો?
એ તમારે જે ઈચ્છા હોય, તમારે જે ખાવું હોય એ કયો.
આગળ દાળ શું ઈચ્છા છે?
હું અંદરથી ચોઈસ કરી હું બનાવી કીધું
તો ગાઈસ, મિતુભાઈ તો જોવા જશે રસોડામાં કહું બનાવીએ.
બટાકા વાળો.
ફાઇનલ ફાઇનલ ઓકે.
હા હા ફાઇનલ.
તો મિતુભાઈની ઈચ્છા આજે પૂરી કરીશું આપણે. હું બનાવવાનું કીધું એ તો હમણાં બનાવીએ, પછી આપણે બતાવીએ. તો આજની ચેલેન્જના વિજેતા છે મિતુભાઈ. કેવું રહ્યું મિતુભાઈ?
પપ્પાએ ગોઠવી હતી એ પ્રમાણે મને ખબર પડી જતી કે ખૂણા ખૂણા ગોઠવશી એટલે બે છે ને ત્યાં એક પગ અને આ જો આ બે પગ, જો બે પગ અને બે હાથ આમ આમ કરીને જતો હતો એટલે ગમે આ આજુબાજુમાં ખબર પડી જ જાય.
હમ હા, બરોબર.
એટલે આમ આમ જતો હતો, મને ખબર હતી.
હા, એટલે તમે વિજેતા થયા હે ને. હા, લે હતા ગાઈસ, આપણે હવે ચેલેન્જ પૂરી થઈ અને હવે રસોઈ બનાવીએ.
જગ્યા ઉછળે ને એટલે ના.
મીતુભાઈ બાટા બટાકા વડો કીધો તો આપણે બટાકા વડો એમને બનાવીને ખવડાવીએ. તો પછી હવે મોડેથી આપણે બીજો બ્લોગ ઉતારીશું.
તો ગાઈસ આપણે ચેલેન્જમાં જીત્યા હતા અને ફાઇનલી આપણા બટાકા વાળો બની ગયો છે, તૈયાર થઈ ગયો એકદમ રેડી. જો આ બટાકા વાળો, આ એની મમ્મી વાળો.
જો પાછળ તેલ ગરમ છે.
રહી ગયું. બોલો.
અમને દાજો હતો, અડી ગયો હતો.
દાદી, જમવાનું?
જમી લીધું.
ઓકે.
બસ.
મારો બટાકા વાળો પણ થઈ ગયો.
હાવ થઈ જશે.
ઓકે. હા, તો ગાઈસ, આપણે આજે જમવાનું થોડું મોડું થયું છે એટલે બ્લોગને અહીંયા એન્ડ આપી દઈએ છીએ.
સાદી ખીચડી ને બટાકા વડો.
જો દાદાએ આપણે આવી ગયા છીએ અને બ્લોગને એન્ડ આપી દઈએ છીએ. તો અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને પીએસ વાઘેલા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.